પલસાણા તાલુકા કક્ષાનો દસમો યોગ દિવસ મામલતદારની અધ્યક્ષતામાં ડીબી હાઈસ્કૂલ ખાતે યોજાયો. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રમાં સંબોધન એકવીસમી જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોનું વિશેષ મહત્વ છે. વિશ્વમાં લગભગ એકસો ત્રીસ એકસો સિત્તેર દેશોના લોકો આ દિવસની ઉજવણી કરે છે, જેના દ્વારા લોકોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક સ્વાસ્થ્ય માટે યોગને રોજિંદા જીવનમાં અપનાવવા માટે અપીલ કરવામાં આવે છે. યોગ એ આપણા જીવનના હકારાત્મક પરિવર્તન લાવી આપણા સુખી જીવનના સ્તરને સુધારવાનું કાર્ય કરે છે, જેના ભાગરૂપે પલસાણા તાલુકા કક્ષાનો દસમો વિશ્વ યોગ દિવસ મામલતદારની અધ્યક્ષતામાં ડીબી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં પલસાણા તાલુકાના આરોગ્ય કર્મચારીઓ, પોલીસ મથકનો સ્ટાફ, જંગલ ખાતાના અધિકારીઓ, તાલુકા પંચાયતના સદસ્ય, પ્રમુખો સહિતનો સ્ટાફ ડીબી હાઈસ્કૂલ ખાતે યોગ કરવા જોડાયો હતો. પલસાણા તાલુકાના તમામ ગ્રામ પંચાયતો, સ્કૂલો, પોલીસ મથક સહિત અનેક લોકોએ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ, નહેરુ યુવા કેન્દ્રના આગેવાનો, એબીવીપીના સભ્યો, તમામ શાળાના સંચાલકો દ્વારા પેસિફિક એન્જિનિયરિંગ કોલેજ ખાતે કાર્યક્રમ યોજાયો હતો.
વિશ્વ યોગ વિશ્વ યોગ દિવસ એકવીસમી જૂન અંતર્ગત સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડીબી હાઈસ્કૂલ પલસાણા ખાતે રાખવામાં આવેલો છે. સદર કાર્યક્રમમાં મામલતદાર ઓફિસનો સ્ટાફ, મહેસૂલ વિભાગ, પંચાયતનો સ્ટાફ, પોલીસ વિભાગ અને ડીબી હાઈસ્કૂલ પલસાણા ખાતેના આચાર્યશ્રીઓ, તેમના વિદ્યાર્થીઓ તથા સંચાલકશ્રીઓ સદર કાર્યક્રમમાં સહભાગી થઈને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે બદલ ખૂબ ખૂબ આભાર એમનો.
ઓમ નમસ્કાર. હું યોગ કોચ, પલસાણા યોગ કોચ દવે હિરલ અને મારી સાથે સહયોગી ટીમ છે દવે સંદીપ અને આરતીબેન ચૌધરી. મિત્રો, આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂન નિમિત્તે પલસાણા ખાતે ડીબી હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનો લે તાલુકા લેવલનો કાર્યક્રમ રહ્યો હતો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. મહેમાનોમાં પીએસઆઈ, આરએફઓ અને મામલતદાર આવા અધિકારીઓ પણ હાજરી આપી હતી. કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો અને યોગના ફાયદા, ગેરફાયદા લોકો સુધી પહોંચાડવામાં આવ્યા. અને મારું માનવું એવું છે કે આવા મોટા મોટા કાર્યક્રમ કરતાં નાની નાની સ્કૂલો અને પ્રાઇમરી, પ્રી પ્રાઇમરી આવી નાની નાની સ્કૂલોમાં યોગ શિક્ષકો અને યોગાના ટ્રેનરોને પહોંચાડવામાં આવે તો યોગનો વધારે સારી રીતે પ્રચાર પ્રસાર કરી શકીએ. અને આ બા આ બાબતે હું એટલું જ કહીશ કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત આ બધા કાર્યક્રમ જે થઈ રહ્યા છે, તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ભારત ગુજરાત સરકાર, ભારત સરકાર, ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટીમ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરથી આખા સ્ટાફનો હું ખૂબ ખૂબ ધન્યવાદ અને એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રાઇમરી જેવી રીતે આપણે આપણા વરસ હોય, માનો કે બાળક છે પાંચ વર્ષનું, તો તેના અલગ ફાયદા હોય, એના અલગ આસનો હોય. પછી જેમ કે દસ વર્ષનું થાય, પંદર વર્ષનું થાય, મોટા વીસ પચીસ વર્ષના વૃદ્ધો માટે અલગ આસનો હોય છે અને બહેનો માટે કમરના દુખાવાના ખાસ આસનો, કેમ કે જેવી રીતે બહેનો આખો દિવસ કામ કરતા હોય છે, એ દોડાદોડી હોય છે, તો એને કમરના દુખાવાની વધારે તકલીફ હોય છે. બાળકોનો શરીરનો આજના સમયમાં એ લોકો દવાઓ લઈ લઈને ખાઈ ખાઈને મોટા થતા હોય છે, તો દવાથી શરીરનો વિકાસ ઓછો થાય છે અને વિટામિનવાળા ખોરાક બહુ ઓછા લેતા હોય છે. તો શરીરના વિકાસ માટેના આસનો અને પ્રાણાયામ, મુદ્રા, આ બધો અભ્યાસ બાળકો સુધી જો આપણે પહોંચાડીએ તો ઘરના મોટા સભ્ય સુધી પહોંચાડવામાં મુશ્કેલી નથી થતી. તો આપણે યોગનો અભ્યાસ કરીએ અને યોગ કરાવીએ. જય હિન્દ, જય ભારત.